પપ્પાની ટીમ.
જો, ઓકે, આપણી ટીમ રેડી?
યસ.
હવે રાજ અંકલને ચેલેન્જ આપવાની છે આ વખતે, ઓકે?
આપણી ટીમ સૌથી મોટી છે.
ઓકે.
Baby team.
હવે સાંભળો, હવે સાંભળો. હવે જો, આમાં શું કરવાનું? આ એક છે, આ બે, આ ત્રણ ને આ ચાર છે, બરોબર છે? અને આ વસ્તુ અહીંયા છે. આમ સમજી લો કે આ સુપડી છે ને આ કચરો છે. હવે આમાંથી કોઈ બી બે સ્ટીક હલાવવાની અને કચરો બહાર જતો રહેવો જોઈએ અને પાછી સુપડી થઈ જવી જોઈએ. હા.
ઈ તે કીતે ઈ રાજ અંકલ ને. ઈ રાજ.
ઉભે રહો. સ્ટીક. નહીં, ઉભે.
થઈ જાય, થઈ જાય.
બે સ્ટીક જ હલાવવાની?
બે સ્ટીક હલાવવાની.
હું કરી દઉં.
એમને કચરો બહાર નીકળી જવો.
હા, એ તો થઈ ઉભે રહો, ઉભે રહો, મને કરવા દો.
કચરો બહાર નીકળી જાવ. આ બે ને હલાવવાની આને. હા, નહીં.
નહીં પપ્પા.
પાછી મૂકી દો.
બે મૂવ જ થવો જોઈએ.
બે જ મૂવ થાય.
બે મૂવ થી એમ.
હા, હાલો, એક એક વારો આવી ગયો, પાછું બધાને એક એક વારો હવે.
તમે બધાને ટર્ન લેવા દે, પછી તમે બધા આવી જાય પછી તમે કરજો.
આવડી જશે. તમે બી વિચારો, તમને બી ચાન્સ મળશે. તમે સોચો, સોચો.
બે સ્ટીક જ હલાવવાની એમ.
હા, બે વાર જ મૂવ થવું જોઈએ એવું છે.
ઉભા રહો. નહીં.
થઈ ગઈ.
એક મિનિટ, ઉભે રહો.
મને ખબર પડી ગઈ.
તું બોલ દે, વારા ફરતી બોલવાનું, ખબર પડી ગઈ.
તો કચરો તો અંદર જ રહ્યો ને.
કચરો અંદર
એ તો ઈ જ કીધું મેં પેલા, ઈ જ કીધું.
આ વધે તો હાલે.
એક
એ ગમે બે ગમે ઈ સુપડી બનવી જોઈએ.
સુપડી જ બનવી જોઈએ.
હમ.
અને આ પાછળ મૂકીને જોઈ લઈએ તે.
નો થાય રાજ.
તો એનો
એક મૂવ થાય ને પછી ન થાય તો.
ચલો, કોને તારે કઈ વિચારવું હતું? તારે એપ્લાય કરવું હતું? તારે કરવું હતું?
સિયા, તારે કરવી છે? ટ્રાય કરવી?
તમારે.
તમારે? હા, કરો તાર.
પેલા વિચાર.
ઓનલી ટુ જો સિયા નો.
હા, I got it. આ બે કરવાની ને બહુ?
બે જ, બે જ.
પેલા હતું એમ નામ કરી દે, પછી કરી દે.
આ તો પડે, હતું એમનામ જ છે ને.
હા.
હા, હતું એમનામ.
સીએ કેમ મૂક્યું તારે?
આમ મૂક્યું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કચરો બહાર આવી ગયો. આ નવું લાવ્યો ભાઈ. હું વાત છે, આ આપણે હાલ બીકોમ કરેલું છે એટલે કોઈ કઈ તો ન જાય હારું કા.
આ સાઈડ બાજુ રહી ને.
બસ, દિમાગ હકાવો દે થોડુંક, હજી કસ્તી દેવા દે થોડી.
તો આ અને મૂકી તો ઈ તો અંદર જ રહી જાય ને કચરો.
હાલો, બા હવે અપનાવે છે. બાને.
હા, લ્યો લ્યો બા, વારો લ્યો.
આને સુપડી વાળું વધારે ફાવશે કે આ આપણો કામ છે.
બા, તમે કરી શકશો.
હા.
પણ કચરો બહાર વહી જવો જોઈએ, નકર તો ઈ બે ઉલટા કરી નાખી તોય હાલે. નહીં રાજ તો ઈ તો
સુપડી નથી.
હમ.
આને આમ જ લઈ જવાનું છે કે?
બહાર લઈ જાવ.
ઉભા રહેજો મમ્મી.
એક મોં કરી જ ન ચાલે.
ના ના, એક થી તો થાય.
બે મૂવ જ કરવાના ટોટલ.
નહીં, બે જ કરવાના મમ્મી, એ ત્રીજું નહીં અડવાનું.
ત્રણ નહીં અડવાના.
એમ તો તમે બધા હલાવીને બહાર કાઢી દીધો.
કચરાને હલાવીએ કે ના હલાવે?
કચરો થોડો હલાવે બધો. કચરો નો હલાવે.
કચરો નો હલાવે.
હલાવવાનું.
ખાલી સ્ટીક જ, બે જ.
ઘડી ઘડી દિમાગ હકાવો થઈ જાય.
તો આપણે આ તમને મૂકી દઈએ.
કઈ નહીં, તમે જવાબ આપી દો તો પછી હવે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હજી થોડી 5 મિનિટ આપી દો.
5 મિનિટ.
પછી મૂવ વધી ગયા હો ભાઈ, મૂવ વધી ગયા.
વાવાઝોડું આવે ને કચરી ઉડી ગયું હોય તો?
હા, એ વાત સાચી, હલકો.
હવે તમારો વાળો.
હવે તમે
ઉભા રહ્યો, એ તો કે
હવે તમારે કંઈક કેવું પડશે
અમે બધાને ટર્ન લઈ લીધો.
અંકલ કે પછી આપણે આંટી કહીને પછી કે હવે તમે સોલ્યુશન આપી દો.
હા.
હા, તમે જ આપી દો હવે.
એવું કહીએ?
હમ.
ચાલો, જો આમ આમ રે થોડો.
દેવ દેવ દેવ.
જો, આને છે ને આમ કરવાનું અને આને આમ કરવાનું.
ઓહો, વાહ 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 વાહ.